નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ સાબરકાંઠાથી. તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ચાર લાખ પશુપાલકો માટે જીવાદોરી સમાન સાબર ડેરી સામે આજે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. દૂધના ભાવમાં વધારા માટે સ્થાનિક ડિરેક્ટરો અને પશુપાલકોએ હિંમતનગરમાં મૌન રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ત્યારે દૂધનો ભાવ તાત્કાલિક ન વધારવાય અને એ માટે આગામી સાત દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ડિરેક્ટર જશુભાઈ પટેલે સાબર ડેરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સરકારને પણ ઘેર્યું છે. ત્યારે હાલના તબક્કે દૂધ વધારાના જે દૂધ વધારાના વગર પશુપાલકો ખેતી અને બાળકોના અભ્યાસ માટે પણ પછાત રહ્યા છે.
sandesh અરવલ્લી અને સાબરકાંઠા દૂધ ઉત્પાદકો ખેડૂતો માત્ર ને માત્ર આ દૂધના ધંધાથી એમનું ગુજરાન ચાલે. એમની આમદાની જુઓ, આજીવિકા ગણો એ દૂધ ઉત્પાદન છે, એના થકી એમનું ઘર ચાલે છે. છેલ્લા ચાર દિવસ અઠવાડિયામાં મેં જોયું છે કે ઈડરમાં એક કુટુંબ, આખું કુટુંબ આપઘાત કરે છે. કારણ કારણ માત્ર આર્થિક તકલીફ. અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે પૂરા ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે કે એમનું બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ આમાંથી ભાવફેરમાંથી ખરીદવાની હોય છે. પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી. હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કે કયો આરટીઈના કાયદા પગે લાગવું, એમને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે. ને એડમિશન એવું મળે કે એને જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર. ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સના નામે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ આ તકલીફ વેઠવી પડતી હોય, મારું દૂધ વેચીને અમારે પૈસા લેવાના હોય તોય ભીખ માગવાની આ રાજ્ય સરકારની માનસિકતા છે, ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે, આવેદનપત્ર આપવું પડે, કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે. આ હાલત છે. સાબરડેરીના બોર્ડમાં નો ત્રીસ સોની મિટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો હતો, પણ સરકારના માનીતા કોઈક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાચા છે અને જિલ્લા રજિસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને, સ્પેશિયલ ઓડિટર ખોટા છે, એમના ઉપર એમને વિશ્વાસ નથી. એટલે મોમા માસીના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબરડેરીમાંથી લઈ લેવાના, એટલે આ કમાણીનો સાધન ઊભો કર્યો છે. તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું, હું આવવા તૈયાર છું. આ દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ આ દૂધ ઉત્પાદકો જે રીતે કહી એ કરવા અમે સંમત છીએ, પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી.